વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષટ્ગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ગુરુ થકી મંત્ર દીક્ષા લેનારની શ્રેષ્ઠતા આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું, તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. સર્વપ્રથમ દીક્ષા શબ્દનો અર્થ શું થાય એના પર વિચાર કરીએ તો દીક્ષા શબ્દની વ્યાખ્યા કરતા પંચરાત્ર શાસ્ત્રની સાત્વત સંહિતાની અંદર કહ્યું છે, દીપયત્યાશુ વિજ્ઞાનમ મોહમ ચ ક્ષાલયત્યતઃ દીક્ષેતિ કથિતા સદ્ભિઃ પ્રાપ્તવ્યા વૈષ્ણવી તુષા. અર્થાત કે વિશેષ રૂપમાં તત્કાલ જ્ઞાન પ્રગટ કરે અને અજ્ઞાનજન્ય મોહને ધોઈ નાખે, અર્થાત કે દૂર કરે, માટે સત્પુરુષોએ તેને દીક્ષા કહી છે. આવી દીક્ષા વિષ્ણુના સંબંધવાળી હોય તે લેવી, કારણ કે વિષ્ણુના સંબંધવાળી દીક્ષા ઇતર બધી જ દીક્ષાઓ કરતાં શ્રેષ્ઠ છે એવું સાત્વત સંહિતાની અંદર તથા ગૌતમીય તંત્રની અંદર કહેલું છે. ગૌતમીય તંત્રની અંદર કહ્યું છે, ગાણપત્યેષુ શૈવેષુ તથા શાક્તેષુ સુવ્રત સર્વેષુ મંત્રવર્ગેષુ વૈષ્ણવ શ્રેષ્ઠ ઉચ્યતે. અર્થાત કે હે સુવ્રત, ગણપતિ, શિવ અને શક્તિ સંબંધી બધા મંત્ર વર્ગોમાં વિષ્ણુ સંબંધી મંત્ર એટલે કે દીક્ષા શ્રેષ્ઠ ગણાય છે. આ પ્રમાણે સાત્વત સંહિતા તથા ગૌતમીય તંત્રની અંદર આ વાત લખેલી છે. એના દ્વારા એવું કહેવાયું છે કે વૈષ્ણવી દીક્ષા એ સર્વોત્તમ છે. ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીના એકસો ને અઠ્ઠાવીસમાં શ્લોકમાં આચાર્યશ્રીને આજ્ઞા આપતા કહ્યું છે કે મદાશ્રિતાનામ સર્વેષામ ધર્મ રક્ષણ હેતવે ગુરુત્વે સ્થાપિતાભ્યામ ચ તાભ્યામ દીક્ષા મુમુક્ષવઃ.
અર્થાત કે અમારે આશ્રિત જે સર્વે સત્સંગી તેમના ધર્મની રક્ષા કરવાને અર્થે એ સર્વેના ગુરુપણાને વિશે અમે સ્થાપન કર્યા એવા જે તે અયોધ્યા પ્રસાદ અને રઘુવીર, તેમણે મુમુક્ષુજનને દીક્ષા આપવી. આ પ્રમાણેની આજ્ઞા ભગવાન સ્વામિનારાયણે બંને આચાર્યોને કરેલી છે. અને આ શ્લોકની અંદર ભગવાન સ્વામિનારાયણે મુમુક્ષુ શબ્દનો પ્રયોગ કરેલો છે. મુમુક્ષુ શબ્દની વ્યાખ્યા કરતા મહાત્માઓ કહે છે કે જેને મોક્ષ પામવાની ઈચ્છા હોય એને મુમુક્ષુ કહેવાય છે. અને આવા મુમુક્ષુ જે ગુરુ પાસેથી દીક્ષા લે છે એની શ્રેષ્ઠતા કહેલી છે. આપણા સંપ્રદાયમાં દીક્ષા આપવાનો અધિકાર કેવલ ને કેવલ આચાર્યશ્રીને જ અપાયો છે. શાસ્ત્રોમાં આચાર્યના ઘણા મહિમાના વચનો જોવા મળે છે. જેમ કે બ્રહ્મવૈવર્ત પુરાણ કૃષ્ણ જન્મ ખંડમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના સ્વમુખે પોતાના પિતા નંદરાયજીને કહે છે કે ગુરુણામ મંત્ર દહ સ્વયં, અર્થાત કે ગુરુઓમાં મંત્ર આપનારા ગુરુ તરીકે હું સ્વયં રહેલો છું. ભગવાન શ્રી કૃષ્ણ શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદમાં ઉદ્ધવજીને કહે છે કે આચાર્યો વિજાનિયાન મામ, અર્થાત કે આચાર્યને મારા થકી ક્યારેય પણ પૃથક જાણતા નહીં. ગૌભીલ ધર્મસૂત્રમાં મહર્ષિ ગૌભીલ કહે છે કે આચાર્યો શ્રેષ્ઠ ગુરુનામ, અર્થાત કે ગુરુઓમાં આચાર્ય એ શ્રેષ્ઠ ગુરુ છે. અને એવા આચાર્ય થકી જે પણ કોઈક વ્યક્તિ મંત્ર દીક્ષા ગ્રહણ કરે છે એ સર્વશ્રેષ્ઠ છે. આ વાત શિવપુરાણ ઉત્તર વાયવ્ય સંહિતા અધ્યાય છવ્વીસ શ્લોક અગિયારમાં સ્પષ્ટ રૂપે કહેવાય છે. ત્યાં કહ્યું છે, અલબ્ધવાત લબ્ધ એવાત્ર વિશિષ્ટો નાત્ર સંશય, અર્થાત કે ગુરુ દ્વારા મંત્ર નહીં મેળવનાર કરતા ગુરુ દ્વારા મંત્ર મેળવનારો જ શ્રેષ્ઠ છે, એમાં સંશય નથી. કહેવાનું તાત્પર્ય એ છે કે જે પણ કોઈક વ્યક્તિએ ગુરુ થકી મંત્ર ગ્રહણ કરેલો છે અને મંત્ર ગ્રહણ કરી એ ભગવાનની આરાધના કરે છે એ જ શ્રેષ્ઠ છે. પરંતુ ગુરુ થકી મંત્ર ગ્રહણ નથી કરેલો, ગુરુ થકી દીક્ષા નથી લીધી, અને આપમેળે શાસ્ત્રોમાંથી કોઈક મંત્ર ગ્રહણ કરીને એનો જાપ કરવામાં આવે તો એવો વ્યક્તિ ક્યારે પણ શ્રેષ્ઠ નથી. માટે ભક્તો, તમે બધા પણ આપણા સંપ્રદાયના જે ગાદીપતિ છે એ ગાદીપતિ થકી જ મંત્ર દીક્ષા લેજો અને ગાદીપતિ થકી મંત્ર દીક્ષા લઈને જ ભગવાનનું ભજન કરજો. કારણ કે ગુરુ થકી મંત્ર દીક્ષા લેનારો જ સર્વશ્રેષ્ઠ છે, પરંતુ બીજા લોકો તો કનિષ્ઠ છે. માટે બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરીને રાખે.
આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.